દુઃખ દર્દ આવે તો કે મૂંઝાવું નહીં. આજે તમે ભોગવો છો ને એ મેં નાનપણથી ભોગવી નાખ્યું. ગામના કોઈ પૂછજો, નાનપણમાં આખો પરિવાર મારો સાફ થઈ ગયો. એટલે દુઃખ શું છે એ મને ખબર છે.
નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ, જે મિત્રો હાલમાં લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બનેલું છે અને મિત્રો લાખોની સંખ્યામાં લોકો છે તે પોતાના દુઃખ દર્દ છે તે મિત્રો સુરાપુરા દાદાની સામે છે તે અર્પણ કરવા અને મિત્રો દુઃખ દર્દમાંથી બહાર નીકળવા માટે આવતા હોય છે. ઘણીવાર મિત્રો લોકોના જીવનમાં છે તે દુઃખ દર્દ આવતા હોય છે ત્યારે મિત્રો ખૂબ જ હતાશ થતા હોય છે, પરંતુ મિત્રો સુરાપુરા દાદાના ભુવાજી દાનભા બાપુ જણાવે છે કે મિત્રો જીવનમાં ક્યારે પણ દુઃખ આવે મિત્રો મૂંઝાવાની જરૂર નથી. પોતે પણ મિત્રો નાનપણથી ખૂબ જ દુઃખ જોયેલા છે. તો મિત્રો ઘણીવાર લોકોના જીવનમાં દુઃખ આવતા હોય છે ત્યારે શું કરવું જોઈએ? તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર આ અંગે છે તે પૂજ્ય દાનભા બાપુ શું જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો આજનો આ વિડીયો છે તે દાનભા બાપુનો શરૂ કરીએ.
ઘણા એવા વાતો કરતા હોય કે આમને ભવી મારા વરામાં કઈ નતું, અમારી ત્યાં દાડી આવતો, પણ એના ભગવાનની દયા થઈ એટલે એનું સારું થયું, અને તારામાં નિંદા હતી એટલે તારું પતન થયું. દુઃખ દર્દ આવે તો કે મૂંઝાવું નહીં. આજે તમે ભોગવો છો ને એ મેં નાનપણથી ભોગવી નાખ્યું. ગામના કોઈ પૂછજો, નાનપણમાં આખો પરિવાર મારો સાફ થઈ ગયો. એટલે દુઃખ શું છે એ મને ખબર છે. અને હજુ મહેનત મજૂરી કરું કે મેં નક્કી કર્યું છે કે નવસો વર્ષે મારો બાપ જો પરત થયો છે અને એને કોકની લાજ રાખવા પોતાનું લોહી રેડ્યું છે, તો મારું પેટ ભરવા હાટુ હું એના નામનો ધંધો નહીં કરું. એક સિંગલ વ્યક્તિ સાબિત કરજો કે એવું કહી દે બાપુ અમારા ગામમાં અમારા અહીંયા આવ્યા હતા અને સો બસો રૂપિયા અમે વ્યવહાર કર્યો, મેં લીધું, તે આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દીધું. એટલે હું જે કરી શકું છું એ તમે કરી શકશો. બસ આસ્થા આસ્થામાં ફેર છે. તમને ભગવાન ઉપર ભરોસો નથી, મારી વાંહે દોડો છો. જો ફરીથી ને કદાચ અહીંયા કહેવાનું ભૂલી જાય ને તો હવે અહીંથી ઊભા થાવ એટલે ફરીથી એને કહી દેજો કે જગત રખડી થાકી ગયા છીએ, કદાચ અમારી કુળદેવીનું કંઈક વાંકું પડ્યું હોય, અમારો આરાધ્ય દેવ ના સાંભળતો હોય તો ઠાકર તને આપીને જેવી છે. અને જો કદાચ મહિનો આવે મારો ઠાકર ભેટો ના કરાવે ને તો આ રાત દાડો અમારું જમાડું નકામો પડી જાય.
તો મિત્રો વિડીયો જોઈને પૂજ્ય દાનભા બાપુ મિત્રો સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે મિત્રો લોકોના જીવનમાં જ્યારે પણ દુઃખ દર્દ આવે ત્યારે મિત્રો ક્યારેય પણ હતાશ થવાની જરૂર નથી, મૂંઝાવાની જરૂર નથી. પોતે પણ મિત્રો ખૂબ દુઃખ દર્દ જોયેલું છે, ગરીબીની પરિસ્થિતિ જોયેલી છે. એટલે મિત્રો દાનભા બાપુ જણાવી રહ્યા છે કે મિત્રો જીવનમાં દુઃખ આવે ત્યારે છે મિત્રો મૂંઝાવાની જરૂર નથી. અને મિત્રો દાનભા બાપુ સદૈવ કહેતા હોય છે કે નીતિ, ન્યાય અને ધર્મે ચાલશો એટલે સુરાપુરા દાદા પણ તમારી રક્ષા કરશે. તો મિત્રો આ અંગે તમે કંઈ પણ કહેવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો.